સુરત મહાનગરપાલિકા સંચાલિત સરથાણા નેચર પાર્ક પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે, ત્યારે ત્રણ વર્ષમાં પચીસ લાખથી વધુ મુલાકાતીઓએ સરથાણા નેચર પાર્કની મુલાકાત લીધી હતી, જેનાથી મનપાને ત્રણ વર્ષમાં સાત પોઈન્ટ છ કરોડની આવક થઈ છે. હાલમાં ઝૂમાં ચોપન વિવિધ પ્રજાતિના પ્રાણીઓ રાખવામાં આવ્યા છે. આ અંગે નેચર પાર્કના ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાજેશ પટેલે જણાવ્યું હતું કે સુરત મહાનગરપાલિકા સંચાલિત સરથાણા નેચર પાર્ક એક્યાસી એકરના વિશાળ વિસ્તારમાં પથરાયેલું છે અને ઉત્તર દક્ષિણ ગુજરાતના પ્રવાસીઓ માટે એક લોકપ્રિય આકર્ષણનું કેન્દ્ર છે. પ્રાણીઓ અને પક્ષીઓના સંરક્ષણ નિદર્શન સાથે સહજ શાંતિ પ્રદાન કરતા સરથાણા નેચર પાર્કમાં દર વર્ષે દસ લાખથી વધુ મુલાકાતીઓ આવે છે. હાલમાં આ ઝૂમાં ચોપન વિવિધ પ્રજાતિના પ્રાણીઓ રાખવામાં આવ્યા છે, જેમાં ચોવીસ પ્રજાતિના એકસો અઠ્યાવીસ મેમલ પ્રાણીઓ, સત્યાવીસ પ્રજાતિના બસો ચોરાણું પક્ષીઓ અને પાંચ પ્રજાતિના એકસઠ રેપ્ટાઇલ સામેલ છે.
હું doctor Rajesh Patel, in-charge zoo superintendent, Sarthana nature park, Surat મહાનગરપાલિકા. સર અ, સુરત મહાનગરપાલિકા સંચાલિત સરથાણા નેચર પાર્ક અ, કુલ એક્યાસી એકર વિસ્તારમાં પથરાયેલો છે અને સ- અ, સુરત ઝૂ છે તે સેન્ટ્રલ ઝૂ ઓથોરિટી માન્ય મીડિયમ અ, કક્ષાનું ઝૂ છે. અ, સુ- સુરત ઝૂમાં જે અ, સુરત અ, શહેર વિસ્તાર અને આજુબાજુના અ, જિલ્લા વિસ્તારના વર્ષ- વાર્ષિક નવથી દસ લાખ વિઝિટરો મુલાકાતે લેતા હોય છે. હાલમાં સુરત ઝૂમાં ટોટલ ચોપન પ્રજાતિના અલગ અલગ જાતના પ્રાણીઓ રાખેલા છે, જેમાં મેમલ્સ છે ચોવીસ છે, જેના એકસો અઠ્યાવીસ પ્રાણીઓ છે. બર્ડ્સ છે એની સત્યાવીસ પ્રજાતિ અલગ અલગ છે અને એના બસો ચોરાણું અને રેપ્ટાઇલ્સ જે છે સરીસૃપ એ પાંચ પ્રજાતિના પ્રાણીઓ છે અને ટોટલ એકસઠ પ્રાણીઓ અ, ઝૂમાં કેપ્ટિવિટીમાં રાખવામાં આવે છે.
વધુમાં તેમણે જણાવ્યું હતું કે ઝૂની વિશેષતા તરીકે જળ બિલાડીઓનું સંરક્ષણ અને સંચાલન મહત્વપૂર્ણ છે. સમગ્ર ભારતમાં ઝૂમાં જળ બિલાડીઓ માટે ખાસ બ્રીડિંગ બનાવવામાં આવતું નથી, પણ અહીં સત્યાવીસ જેટલી જળ બિલાડીઓ કેપ્ટિવિટી હેઠળ રાખવામાં આવી છે. સાયન્ટિફિક મેનેજમેન્ટના કારણે દર વર્ષે પાંચથી સાત બચ્ચાનો જન્મ થાય છે. અત્યાર સુધીમાં સરથાણા ઝૂમાંથી કુલ અઢાર જળ બિલાડીઓ અન્ય ઝૂ એટલે કે પ્રાણી સંગ્રહાલયમાં આપવામાં આવી છે. તેની સામે અત્યાર સુધીમાં અન્ય પ્રાણીઓ મેળવવામાં આવ્યા છે.
સુરત ઝૂની મેઇન જે લક્ષ- અ, વિશેષતા છે જે કે જળબિલાડી છે કે ભાઈ અ, જે આખા ભારતના ઝૂ છે તે પૈકી કોઈ પણ ઝૂમાં કેપ્ટિવિટીમાં જળબિલાડીનું બ્રીડિંગ થતું છે નહીં અને હાલમાં સુરત ઝૂમાં કુલ સત્યાવીસ જેટલી જળબિલાડી કેપ્ટિવિટીમાં રાખવામાં આવેલી છે અને એનું સાયન્ટિફિક મેનેજમેન્ટ કરવાથી દર વર્ષે પાંચથી સાત બચ્ચાનો જન્મ થાય છે. અ- અત્યાર સુધીમાં આપણે સુરત ઝૂમાંથી અ, કુલ અઢાર જેટલી જળબિલાડી બીજા પ્રા- પ્રાણી સંગ્રહાલયમાં એક્સચેન્જ પ્રાણી વિનિમય પ્રોગ્રામ હેઠળ આપવામાં આવેલી છે અને એની સામે આપણને લાયન છે, સફેદ વાઘ છે, વાઘ છે અને બીજા ઘણા બધા પ્રાણીઓ પ્રાણી વિનિમય પ્રોગ્રામ હેઠળ મેળવવામાં આવેલી છે.
પ્રાણી સંગ્રહાલયની વાર્ષિક આવક પર નજર કરીએ તો વર્ષ બે હજાર બાવીસમાં નવ પોઈન્ટ એકતાલીસ લાખ પ્રવાસીઓએ ઝૂની મુલાકાત લીધી હતી, જેની રૂપિયા બે પોઈન્ટ છપ્પન કરોડની આવક થઈ હતી. વર્ષ બે હજાર ત્રેવીસમાં આઠ પોઈન્ટ અઠ્યોતેર લાખ પ્રવાસીઓ અને રૂપિયા બે પોઈન્ટ છોતેર કરોડની આવક થઈ હતી. વર્ષ બે હજાર ચોવીસમાં અત્યાર સુધીમાં છ લાખ બત્રીસ હજારથી વધુ પ્રવાસીઓ નોંધાયા હતા, જેમાં એક કરોડ ચુમ્મોતેર લાખની આવક થઈ છે. એટલે કહી શકાય કે ત્રણ વર્ષમાં મનપાને સાત કરોડ છ લાખની આવક થઈ છે. ખાસ કરીને દિવાળી અને ઉનાળુ વેકેશનમાં પ્રવાસીઓનો ઘસારો ખૂબ જ રહે છે.
સુરત ઝૂ જે છે એની વાર્ષિક જે કોર્પોરેશનની આવક કાઉન્ટ કરીએ તો આપણે બે હજાર ને બાવીસના વર્ષમાં નવ લાખ અને એકતાલીસ હજાર મુલાકાતીઓ મુલાકાત લીધેલી હતી અને ટોટલ બે પોઈન્ટ છપ્પન કરોડ રૂપિયાની કોર્પોરેશનની આવક થયેલી હતી. બે હજાર ત્રેવીસમાં આઠ પોઈન્ટ છોતેર લાખ વિઝિટર્સે મુલાકાત લીધેલી હતી અને આઠ પોઈન્ટ છોતેર કરોડ બે પોઈન્ટ છોતેર કરોડની આવક કોર્પોરેશનને થયેલી હતી. અને બે હજાર ચોવીસમાં ગત અઠ્યાવીસ તારીખ સુધી, સત્યાવીસ નવેમ્બર સુધીમાં છ પોઈન્ટ બત્રીસ લાખ મુલાકાતી મુલાકાત લીધેલી છે અને એક પોઈન્ટ ચુમ્મોતેર કરોડની કોર્પોરેશનની પ્રવેશ ટિકિટની આવક પેટે આવક થયેલ છે. સુરત ઝૂમાં મુખ્યત્વે જે દિવાળી અને ઉનાળુ વેકેશન દરમિયાન મુલાકાતીનો ઘણો મોટો ઘસારો રહેતો હોય છે અને એમાં પચાસ ટકા જે વર્ષના વિઝિટર્સ છે આ બે વેકેશન દરમિયાન આવતા હોય છે.
વધુમાં તેમણે જણાવ્યું હતું કે પક્ષીઓ અને પ્રાણીઓ સેન્ટ્રલ ઝૂ ઓથોરિટીની માર્ગદર્શન અનુસાર કેપ્ટિવિટી હેઠળ રાખવામાં આવે છે. સીઝેડએ દ્વારા દર બે વર્ષે ઝૂનું મોનિટરિંગ કરવામાં આવે છે અને તેમના સલાહ, સૂચનો, માર્ગદર્શિકાનું યોગ્ય પાલન થાય છે. હાલમાં પ્રવાસીઓના આકર્ષણ માટે સફેદ વાઘ, સિંહ, રીંછ અને હિપ્પોપોટેમસ સહિત વિવિધ પ્રજાતિઓના પ્રાણીઓ છે. વર્ષ દરમિયાન સુરતથી વાપી સુધીની શાળાઓના આશરે બે લાખ વિદ્યાર્થીઓ ઝૂની મુલાકાત લે છે. મુલાકાતીઓની સુરક્ષા અને ઝૂના સંચાલન માટે કુલ ચાલીસ કર્મચારીઓનો સ્ટાફ કાર્યરત છે.
સુરત ઝૂના જે પણ પ્રાણીઓ, પક્ષીઓ છે, સેન્ટ્રલ ઝૂ ઓથોરિટીના ગાઈડલાઇન અને એના સ્ટાન્ડર્ડ પ્રમાણે કેપ્ટિવિટીમાં નિભાવવામાં આવે છે અને તેનું દર બે વર્ષે સેન્ટ્રલ ઝૂ ઓથોરિટી દ્વારા મોનિટરિંગ કરવામાં આવે છે અને રેકોગ્નિશન માટે સાઇટ વિઝિટ કરવામાં આવે છે અને તે દરમિયાન તેઓ દ્વારા જે કંઈ પણ ક્વેરી કે સજેશન હોય છે એનું ઇમ્પ્લિમેન્ટેશન કરવાનું રહે છે અને જે વખતે વખતે મહાનગરપાલિકા દ્વારા એને પરિપૂર્ણ કરવામાં આવે છે. અને સુરત ઝૂમાં જે મુલાકાતીઓને એટ્રેક્ટ કરવા માટે આપણે દિવા વધારો જે મુલાકાત લેવા માટે બી દિવાળી અને ઉનાળો વેકેશનમાં જે પ્રવેશનો ટાઈમ છે એનો બી સાંજે એક અડધો કલાક જેવો વધારો કરતા હોય છે. આ સિવાય જે વાઇલ્ડ લાઈફ વીક છે કે એનિમલ પખવાડિયું, એનિમલ કલ્યાણ પખવાડિયું છે, એ દરમિયાન પણ લોકોને એટ્રેક્ટ કરવા માટે આપણે વિવિધ પ્રોગ્રામનું આયોજન કરતા હોય છે. એ સિવાય જે સ્કૂલના છે, સુરત જિલ્લા અને આજુબાજુના વિસ્તારના લગભગ સાઉથ ગુજરાતના છે, વા- વાપી વ્યાર- અ, વાપી છે સુધીના સ્કૂલના અ, બાળકોને વિઝિટ કરાવવામાં આવે છે અને વાર્ષિક દોઢથી બે લાખ જેટલા મુલાકાત બાળક સ્કૂલના બાળકો ઝૂની મુલાકાત લેતા હોય છે.
પ્રાણી સંગ્રહાલયના ગાઈડ હિનાબેન પટેલ જણાવે છે કે પ્રાણી સંગ્રહાલયનો મુખ્ય ઉદ્દેશ્ય બાળકોમાં વન શિક્ષણ અને પ્રકૃતિ પ્રત્યે રસ જગાવવાનો છે. આ માટે વર્ષ દરમિયાન વિવિધ શૈક્ષણિક અને જાગૃતિલક્ષી પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવે છે. શાળાના જૂથમાં આવતા બાળકોને ઝૂ અને સેન્ટ્રલ ઝૂ ઓથોરિટીના ઝૂ સંચાલનમાં ફાળા અંગે માહિતી આપીએ છીએ. આ ઉપરાંત વન્યજીવ સપ્તાહ દરમિયાન વિદ્યાર્થીઓને નિઃશુલ્ક પ્રવેશ અપાય છે. પ્રવાસીઓની સુવિધા માટે બેટરીથી ચલાવાતી બસ અને દિવ્યાંગ અશક્ત મુલાકાતીઓ માટે વ્હીલચેર જેવી સુવિધાઓ ઉપલબ્ધ છે.
હું હિના પટેલ, અ, હું અહીંયા સરથાણા પ્રાણી સંગ્રહાલય ખાતે ઝૂ ગાઈડ તરીકે ફરજ બજાવું છું. અ, પ્રાણી સંગ્રહાલયનો જે મેઇન મોટો છે કે નાના બાળકોને જે એજ્યુકેશન પ્રત્યે વાળવાના છે, એના માટે અમે અહીંયા વર્ષ દરમિયાન ખૂબ જ સારી એક્ટિવિટીઝ કરીએ છીએ, જેવી કે સ્કૂલમાં ગ્રુપમાં આવતા બાળકોને પ્રાણી સંગ્રહાલય શું છે, પ્રાણી સંગ્રહાલય કેવી રીતે કામ કરે છે, સેન્ટ્રલ ઝૂ ઓથોરિટીનો પ્રાણી સંગ્રહાલયમાં શું ફાળો છે, એવી વિવિધ માહિતી આપવામાં આવે છે. અમે આ જે પ્રાણીઓ છે તે અલગ અલગ જગ્યાથી કેવી રીતે લાવીએ છીએ, એને માટે શું શું કાળજીઓ લેવાની હોય છે, આ પ્રાણીઓની વર્ષ દરમિયાન શું શું કાળજીઓ લેવાની છે, જેમ કે ઋતુઓ વારે વારે ચેન્જ થાય તો એમાં બીમાર ના પડે એ માટે શું કાળજીઓ, એનું એને લગતું પણ શિક્ષણ આપવામાં આવે છે. આ ઉપરાંત બીજીથી આઠમી ઓક્ટોબર દરમિયાન વાઇલ્ડ લાઈફ વીકનું ઉજવણી કરવામાં આવે છે, જેમાં વિવિધ સ્કૂલોને બાળકોને ફ્રી એન્ટ્રી આપવામાં આવે છે અને એમ એઓને વિવિધ કોમ્પિટિશન, જેવી રીતે ડ્રોઈંગ કોમ્પિટિશન છે, સાયક્લોથોન છે, દોડ છે, રેલી છે, એની એની પણ ઘણી બધી એક્ટિવિટીઝ અમે કરીએ છીએ, જેથી કરીને આપણી જે આવનારી પેઢી છે એને એને પર્યાવરણ પ્રત્યે એક સહાનુભૂતિ થાય અને પર્યાવરણની જાળવણી કેવી રીતે કરવી એ વિશેનું વિવિધ એજ્યુકેશન મળી રહે. આ ઉપરાંત જે અહીં જે મુલાકાતીઓ આવે છે એના માટે અહીંયા બેટરી ઓપરેટેડ બસની સુવિધા બી રાખવામાં આવી છે અને દિવ્યાંગ જે આવે છે તેના માટે વ્હીલચેર અને એવી સુવિધા, જેથી જે દિવ્યાંગ મુલાકાતીઓ આવે છે એમને અગવડ ના પડે.
Bureau report, S twenty four news, Surat.